નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફરી એક વખત આજે વાત કરીશું ગુજરાતની અને પંચમહાલની મુખ્ય ઘટનાઓ ઉપર. સૌપ્રથમ વાત કરવા જઈ રહ્યા છે રણજીતનગરની ગુજરાત ફ્લોરોકેમિકલ્સ કંપની લિમિટેડમાં બે ત્રણ દિવસ અગાઉ થયેલા ગેસ લીકેજના દુર્ઘટનાની. તો એમાં દુર્ઘટનાની અંદર ઈજાગ્રસ્તો પૈકી એક વ્યક્તિનું મોત થતાં મૃત્યુ આંક બેનો થયો છે. પ્લાન્ટની અંદર જે સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા સંજય મહિડાનું ગઈકાલે અવસાન થયું છે, એટલે મૃત્યુઆંક બે ઉપર પહોંચ્યો છે. પરિવારની અંદર શોક છે. તો બીજી તરફ સ્થાનિક આજુબાજુના ગામડાઓનો રોષ gfl કંપની પ્રત્યે યથાવત છે. આમ આદમી પાર્ટી ઘોઘંબા તાલુકા દ્વારા મામલતદાર શ્રી ઘોઘંબાનાઓને આવેદનપત્ર આપી અને gfl કંપનીને બંધ કરાવવાની માંગણી પણ કરવામાં આવી હતી અને gfl કંપનીના માલિકો સામે માનવ વધ સહિતના ગુનાઓ નોંધવાની પણ માંગણી કરવામાં આવી છે. તો બીજી તરફ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને ગઈકાલે ડેડિયાપાડાની કોર્ટમાં પોલીસ જાપ્તા સાથે કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. આપને ઉલ્લેખનીય છે કે ડેડિયાપાડા પોલીસ દ્વારા ડેડિયાપાડાની કોર્ટની અંદર ચાર્જશીટ રજૂ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને મધ્યસ્થ જેલ વડોદરા ખાતેથી ડેડિયાપાડા ખાતે લાવવામાં આવ્યા હતા. ડેડિયાપાડામાં જ્યારે ચૈતરભાઈ વસાવાને લાવવામાં આવ્યા પોલીસ જાપ્તા સાથે, ત્યારે તેઓને જોવા માટે લોકોની અંદર એક પ્રકારની આતુરતા અને ઇંતજારી જોવા મળી હતી. જણાવી દઈએ કે ચૈતરભાઈ વસાવાએ હાઈકોર્ટમાં અગિયાર તારીખની સુનાવણી પહેલાં જ ચોથી તારીખે હાઈકોર્ટમાંથી પોતાની અરજી, જે જામીન અરજી છે એ પરત ખેંચી લીધી હતી અને તેના કારણે તે ચાર્જશીટના બેઝ ઉપર તેઓએ રાજપીપળા કોર્ટની અંદર જામીન અરજી મૂકી હતી, જેને ફરી વખત રાજપીપળા સેશન્સ કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવતા હવે ચૈતરભાઈ વસાવાનો ટ્રાયલ ડેડિયાપાડા કોર્ટની અંદર ચાલી રહ્યો છે અને ગઈકાલે આ કેસને સેશન્સ કમિટ કરવાની કાર્યવાહી કરવા દરમિયાન તેઓને કોર્ટમાં હાજર રાખવામાં આવ્યા હતા. ચૈતરભાઈ વસાવા આગામી સમયમાં હાઈકોર્ટમાં ફરીથી જામીન અરજી મૂકશે તેવું લાગી રહ્યું છે. તો આજે ફરીથી જો વાત કરવા જઈએ નેપાળની, તો ભારતનું પડોશી રાષ્ટ્ર નેપાળની અંદર છેલ્લા કેટલાક દિવસથી ભારે વિરોધ પ્રદર્શન અને અશાંતિના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભારતની ઉપર પણ એની ઘણી બધી અસરો પડી શકે છે, કારણ કે નેપાળની અંદર પાંત્રીસ ટકા જે વિદેશી રોકાણનો હિસ્સો એ ભારત ધરાવે છે અને એકસો પચાસ કરતાં વધારે પ્રોજેક્ટો ઉપર ત્યાં કામ ચાલી રહ્યું છે ભારતનું. અને ભારત એ નેપાળનું એક સપોર્ટિવ દેશ છે, રાષ્ટ્ર છે અને ભારતના ઘણા બધા લોકો પર્યટન તરીકે પણ નેપાળની અંદર અવારનવાર મુલાકાત લેતા હોય છે. ત્યારે નેપાળમાં હવે શાંતિ સ્થપાવવાની શરૂઆત થવા જઈ રહી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા પાંચ દિવસથી ચાલતી આ ઘમાસાણ વચ્ચે પાંત્રીસ કલાકની અંદર જ નેપાળની સરકારને ગબડાવી દેવામાં આવી હતી. ત્યાંના વડાપ્રધાન કેપી ઓલી દેશ છોડીને ભાગી જવાની તૈયારીમાં હતા, પરંતુ તેઓને અત્યારે ત્યાં સેનાના છાવણી ખાતે રાખવામાં આવ્યા છે. તેઓએ પોતાનું રાજીનામું સુપ્રત કરી દીધું છે અને હાલમાં વચગાળાના પીએમ તરીકે સુશીલા કાર્કીનું નામ ચર્ચામાં છે. સુશીલા કાર્કી ઓગણીસો બાવનમાં તેમનો જન્મ થયો છે અને બનારસ યુનિવર્સિટીમાંથી તેઓએ ભારતમાંથી અભ્યાસ પણ કરેલો છે અને ભારત તરફી ખૂબ જ આદરની ભાવના ધરાવે છે. પીએમ મોદી પ્રત્યે પણ ખૂબ જ આદરભાવ ધરાવે છે. એવા સુશીલા કાર્કી આગામી વચગાળાના વડાપ્રધાન બનવાના છે નેપાળના, એવું તેઓનું નામ ચર્ચામાં છે. અને જનરલ ઝેડ કે જે વિરોધકારી પ્રદર્શનકારીઓનું સંગઠન છે તે જનરલ ઝેડ અને નેપાળ સેના દ્વારા તેઓના નામ ઉપર સમર્થનની મહોર મારવામાં આવી છે. છેલ્લે વાત કરીશું, આજે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ છે. તેરમી સપ્ટેમ્બરને વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આપણે સંકલ્પ કરીએ કે વિશ્વની અંદર જે અધિકારો છે તે પોતપોતાના બંધારણીય અધિકારોનું જતન થાય, દરેકને સમાન અધિકાર મળે, અધિકારોનું રક્ષણ થાય, સાથે સાથે પરંપરા અને સંસ્કૃતિનું પણ જતન થાય અને શિક્ષણ અને વિકાસની અંદર દરેકને સમાન તક મળે તેવી અપેક્ષા સાથે વિરમીએ છીએ. ફરીથી આવતીકાલે મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો ડીબી લાઈવ ન્યૂઝ ઘોઘંબા.